કંપનીમાં કામ કરતા કર્મચારીઓને ગિફ્ટમાં 30-30 લાખની કાર મળી જાય, ટૂ-વ્હીલર મળી જાય, આઈફોન મળી જાય અને સોના ચાંદીના સિક્કા ભેટમાં અપાય તો બીજું ઘટે જ શું? એકથી એક ચડિયાતી મોંઘીદાટ કાર અને ખુશખુશાલ કર્મચારીઓ. દ્રશ્યો અમદાવાદના કેકે જ્વેલર્સના કાર્યક્રમના છે. કંપનીનું ટર્નઓવર 200 કરોડ થતાં ભવ્ય ઉજવણી થઈ, જેમાં કંપનીના કર્મચારીઓને મોંઘી મોંઘી ગિફ્ટ આપવામાં આવી. 12 કર્મચારીઓને 12 લાખથી લઈને 30 લાખ સુધીની કાર ગિફ્ટમાં અપાઈ. માત્ર કાર અપાઈ એટલું જ નહીં, કારનો આખા વર્ષનો ઇન્સ્યોરન્સ, સર્વિસ ચાર્જ અને દર મહિને પેટ્રોલ ડીઝલ પુરાવવા માટે વધારાના 10,000નું ઇન્સેન્ટિવ પણ આપવાની જાહેરાત કરવામાં આવી. આટલું જ નહીં, બીજા 16 કર્મચારીને ટૂ-વ્હીલર, 7 કર્મચારીઓને આઈફોન જેવા મોંઘા મોબાઈલ, અન્યને સોના ચાંદીના સિક્કા તથા હોલિડે પેકેજ ગિફ્ટ કરવામાં આવ્યા. કુલ મળીને 130 કર્મચારીઓ પર કેકે જ્વેલર્સે ગિફ્ટનો વરસાદ કર્યો. સૌથી જૂના કર્મચારીઓને સૌથી મોંઘી કાર ગિફ્ટ કરવામાં આવી. ગિફ્ટ મળતા કર્મચારીઓની આંખમાં આંસુ સરી આવ્યા.
બધાની સામે તો એકચ્યુઅલી 300 માણસની સામે લગભગ અમને એનાઉન્સ કર્યું હતું સરે કે મારા બે કોહિનૂર છે જે મારી સાથે પહેલેથી જોડાયેલા છે 2008થી, તો એમને હું કાર ગિફ્ટ કરું છું. સૌથી પહેલાં તો આંખમાં આંસુ જ આવી ગયા કે આટલું ઇમ્પોર્ટન્ટ અમને આપે છે કૈલાશભાઈ, અમારા માટે તો એ એકદમ ભાઈ જેવા જ છે. તો એટલું સરસ ફીલ થયું કે હું કેટલી ઇમ્પોર્ટન્ટ છું એમના માટે. અને ખબર નહીં ક્યારે હું આવી રીતના વિચાર્યું નહોતું કે હું ટુ વ્હીલર પરથી સીધી કાર પર અહીંયા ડ્રોપ કરી જશે, લઈ જશે, લાવી જશે, આટલી બધી ફેસિલિટી મળશે એવું ક્યારેય નહોતું વિચાર્યું. 2008થી આ કંપની સાથે જોડાયેલી છું, જ્યારે નાનો શોરૂમ હતો, એ પછી અહીંયા શિફ્ટ થયા. અને મારે કોઈ દિવસ કહેવું નથી પડ્યું કે કૈલાશભાઈ, મારો સેલરી ઇન્ક્રીઝ કરો તમે. કૈલાશભાઈ એમની જાતે જ જ્યારે એમને ઠીક લાગે, એવું કોઈ ફંક્શન ના હોય કે એવું કંઈ ના હોય કે ભાઈ આ જ ટાઈમે ઇન્ક્રીઝ કરે, ગમે ત્યારે કૈલાશભાઈને વિચાર આવે તો એ તરત ઇમ્પ્લિમેન્ટ કરે. અને અમારે ક્યારેય કોઈને કહેવા જ ના જવું પડે, એ પોતે જ અમારી ફિલિંગ સમજે છે કે એમ્પ્લોઈઝને અમને કોઈ દિવસ એમ્પ્લોઈઝ રાખ્યા જ નથી, એમ ઘર જેવું જ ફિલિંગ છે. અમને ક્યારેય કોઈ કામનું બર્ડન નથી, અમે હસી ખુશી કામ કરીએ છીએ, અમારું ઘરનું સમજીને કામ કરીએ છીએ અને અમને પણ એટલું ફિલિંગ્સ છે એમના માટે. I am very proud of you, mummy. એને જોઈ છે ને અમારી સ્ટ્રગલ લાઈફમાં કે મેં એને કેવી રીતે મોકલ્યો છે, તો એને બહુ જ ખુશ થયો. અને મમ્મી પપ્પા બધા એમને બધાને જેટલાને ઓળખતા હતા એટલાને ફોન કરીને પણ કીધું કે મારી વહુને કાર ગિફ્ટ કરી છે. <laughs> તો સોરી, હું ફિલિંગ્સ.
બહુ ખુશ છું.
કેકે જ્વેલર્સના માલિક અને સ્થાપક કૈલાસ કાબરાએ કહ્યું કે મારી કંપનીની પ્રગતિમાં ફાળો આપનારા કર્મચારીને ખુશ કરવા એ મારી પ્રાથમિકતા છે. ટર્નઓવર 200 કરોડ થતાં નક્કી કર્યું કે મારા શોખ હું પછી પૂરા કરીશ, પરંતુ એ પહેલાં અમૂલ્ય યોગદાન આપનારા કર્મચારીઓને ખુશ કરીશ.
શું કહેશો કૈલાશભાઈ, કેમ છો તમે?
એકદમ મજામાં બેન, એકદમ મજામાં. આ જે ઉજવણી છે એ મેઇનલી અમારી કંપનીનો ટર્નઓવર આ વખતે 200 કરોડ રૂપિયા થયો છે, એના માટે આ સેલિબ્રેશન છે. એમાં સૌથી સારી વાત એ છે કે અમારી કંપનીમાં માણસોનો પે સ્કેલ તો સારો છે જ, એ સિવાય બી એમને એક્સ્ટ્રા ઇન્સેન્ટિવ આપવાની અમારી કાયમ ભાવના હોય છે. છેલ્લા 5 વર્ષોથી મેં એક જ્યારથી મારી કંપની પ્રોફિટમાં આવવા લાગી છે ત્યારથી મેં ડિસાઇડ કર્યું કે આજથી 20 વર્ષ પહેલાં મારું ટર્નઓવર વાર્ષિક 2 કરોડ રૂપિયા હતું. 2થી 200ની જર્ની મેં એક્સપેક્ટ નથી કરી કે આટલું મોટું ગ્રોથ મારી કંપનીનું થશે. હવે થયું છે તો મેં વિચાર્યું કે મારા કોઈક શોખ કદાચ થોડા વર્ષ પેન્ડિંગ રાખું અને એ પૈસાનો સદુપયોગ કરું. સૌ પ્રથમ પહેલાં મારી ટીમ માટે, જે લોકોએ વિશ્વાસ રાખીને, જે લોકોએ તન મન ધનથી મારા માટે મહેનત કરી છે, કંપની માટે મહેનત કરી છે, એટલે અમે 12 ફોર વ્હીલર ગાડી, એ બી સારી, કોઈ એમ નોર્મલ ગાડી નહીં, મિનિમમ 12 લાખથી લઈને 30 લાખ સુધીની ગાડી. એમાં સૌથી સારી વાત એ છે કે આ ગાડીનો સંપૂર્ણ ખર્ચ, જેમ કે એનો વાર્ષિક ઇન્સ્યોરન્સ, એની સર્વિસનો ખર્ચો તથા મહિને 10,000 રૂપિયા દર એમ્પ્લોયીને એનું પેટ્રોલ એલાઉન્સ, કારણ કે આજે ગાડી આપવી સહેલી છે પણ ગાડી આપ્યા પછી એ માણસ જો ઘરે પેક રાખે તો એનો મતલબ નથી. તો 10,000 રૂપિયા મેં દર મહિને એક એવો ઇન્સેન્ટિવ આપ્યું છે જેથી એનાથી એ ડીઝલ, પેટ્રોલ કે ગેસ જે ગાડી છે એ ભરાઈ શકે. અને દર રવિવારે ખાસ અમારો શોરૂમ રવિવારે હું બંધ રાખું છું. અમારા બજારમાં ઘણા લોકો રવિવાર શોરૂમ ચાલુ રાખે છે કારણ કે ગ્રાહકને થોડીક કન્વિનિયન્સ વધે, પણ મેં ડિસાઇડ કર્યું કે મને ભગવાનની દયાથી સોમથી શનિમાં જોઈએ એટલું કામ મળી જાય છે, તો રવિવારે મને આરામ કરવો છે તથા મારા જે કર્મચારી છે એમને બી આરામ મળવો જોઈએ, તો આ ગાડી એમના માટે છે. એ સિવાય અમે 16 ટૂ-વ્હીલર ગિફ્ટ આપ્યા છે, 7 mobile phones આપ્યા છે, જેમાં સેમસંગ ફોલ્ડ, આઈફોન 16 એ ટાઈપના મોબાઈલ છે, gold coins, silver coins અને ડોમેસ્ટિક હોલિડે ટ્રીપ આપી છે અમે, જેથી માણસોનો પ્રોત્સાહન વધે. કારણ કે આ વર્ષે અમે આટલું સરસ ટર્નઓવર કર્યું છે તો અમને એવું થાય કે આની ઉજવણી અનનેસેસરી અમે બીજો કોઈ ખર્ચ કરીએ કે ભાઈ ખુદના માટે કોઈ મોટી 2-3 કરોડની ગાડી લઈએ, એના કરતાં એ બજેટથી આજે 130 જણને ખુશ થઈ ગયા. આ મારો ધ્યેય હતો.
કોઈ પણ વ્યક્તિ જ્યારે બિઝનેસ કરતો હોય ને કૈલાશભાઈ, ત્યારે એમ વિચારે કે આપણે થોડું એ રીતે વિચારીએ કે સેફ, કારણ કે કોરોનાનો સમય પણ આપણે બધાએ જોયું છે. તો અચાનક જ આ વાત તમારા મગજમાં આવી, મોટિવેશન ક્યાંકથી મળ્યું હશે, પ્રેરણા ક્યાંકથી મળી હશે, તે કેવી રીતે શક્ય બન્યું?
હવે પ્રેરણા તો એકચ્યુઅલી અમારી ઇન્ડસ્ટ્રીમાં જે સૌથી દિલદાર અને દયાળુ માણસ મેં જોયા છે એ શેઠ શ્રી સવજીભાઈ ધોળકિયા સુરતના છે. એમની પાસે અમે ડાયમંડ બી લઈએ છીએ એમની કંપની પાસેથી. એમની કંપનીનું નામ છે હરિકૃષ્ણ એક્સપોર્ટ્સ. અને મેં વર્ષો પહેલાં એમનો એક વિડીયો જોયો હતો જ્યાં એમને 800 કર્મચારીઓને ગાડી ગિફ્ટ આપી હતી, અમુકને ફ્લેટ, અમુકને મોંઘી ઘડિયાળો. એટલે મને એવો વિચાર આવ્યો કે આ વસ્તુને પ્રેરણા લઈને આપણે બી આને ઉપયોગમાં લઈએ અને આપણે એનો સદુપયોગ કરીએ. એ તથા મારા બાળપણના મિત્ર અમદાવાદના ઉદ્યોગપતિ છે સિદ્ધાર્થ ચૌધરી, એમના મોટા પપ્પા છે શ્રી ગણપત રાજજી ચૌધરી. એ મને એમના છોકરા જેવો જ માને છે અને કાયમ અમને શીખવાડે કે તમારી જરૂર જેટલી કમાણી થઈ જાય પછીની જે એક્સ્ટ્રા કમાણી છે એ સૌથી પહેલાં કર્મચારી ઉપર, બીજો નંબર પરિવારવાળા ઉપર, ત્રીજો નંબર સમાજ ઉપર વાપરવી જોઈએ. તો હજી મારી પહેલો સ્ટેજ આવ્યો છે કર્મચારીનો. કદાચ નેક્સ્ટ યર અમારો ટર્નઓવર 300 કરોડ થાય, હું કમાઉં તો ફેમિલી માટે કંઈક લાવીશું ગિફ્ટ, કદાચ કોઈ મમ્મી લોકો માટે દાગીના લઈશું કે ઘડિયાળ આપીશું, અને પછી અમે સોસાયટી માટે જેમ કે કોઈ મંદિરમાં કે સંસ્થામાં ડોનેશન કરવું પડે એ કરીશું.
બિલકુલ, બહુ સરસ આપનો વિચાર છે કૈલાશભાઈ. આગામી સમયની અંદર પ્લાનિંગ શું રાખ્યું છે? કારણ કે આઉટલેટ તમારા વધારવાના હશે. અત્યારે કેટલા છે, કેટલા વર્ષથી તમે આ બિઝનેસ સાથે જોડાયેલા છો?
2006માં અમારો સૌથી પહેલો આઉટલેટ હતો, 2010માં બીજો કર્યો અમે, 2016માં ત્રીજો કર્યો, 2017માં ચોથો કર્યો, કોવિડમાં બીજા ત્રણ કર્યા અમે. હાલ અમારા અમદાવાદમાં 7 શોરૂમ છે અને આવનાર સમયમાં અમદાવાદમાં અને ગુજરાતના અમુક સારા સારા સિટી છે એમાં અમારા બીજા શોરૂમ ખોલવાનો પ્લાનિંગ છે. પણ એ પ્લાનિંગ બહુ જ સેન્સિબલ છે. અમે પહેલાં માર્કેટ સ્ટડી કરીશું, સમજીશું કે એ શહેરમાં અમારા માલની રિક્વાયરમેન્ટ છે કે નહીં, અને પછી અમે બીજા શોરૂમ ખોલીશું.
બિલકુલ, તમે આ આટલો મોટો પ્રયત્ન કર્યો છે અને ખાસ કરીને કર્મચારીઓનું પ્રોત્સાહન વધાર્યું છે, તો તમને પ્રેરણા તો મળી ગઈ કે કોઈની સાથે આપણે વાતચીત કરીને ખબર પડી, સવજીભાઈ ધોળકિયાના પણ ઉદાહરણ તમે લીધું, પરંતુ એવા કર્મચારીઓને કેવી રીતે તમે સ્ક્રુટિની કર્યા, કેવી રીતે આ કર્મચારીઓ તમારી સાથે સતત જોડાયેલા છે?
સૌથી મોટી વાત એ છે કે આ જે ગિફ્ટ આપવામાં આવી છે એ એમના સેલ્સ પરફોર્મન્સ પર નથી આપવામાં આવી, એ એમની લોયલ્ટી ટુવર્ડ્સ the company. એટલે આપને આ વાત થોડી નવાઈ લાગશે આ વાતમાં, પણ એમાં જે 12 ગાડીઓ આપી છે અમે, એમાં એમનો ધંધાકીય યોગદાન તો સારો છે જ, પણ સૌ પ્રથમ જે એમને વિશ્વાસ કંપનીમાં મૂક્યો છે. આજે અમદાવાદથી બહાર બીજા શહેરોમાંથી ઘણા જ્વેલર્સ અમદાવાદમાં ઓપનિંગ કર્યો, છાપામાં મોટી મોટી જાહેરાત આપી કે તમારો પગાર 30,000 હોય તો અમે 50 આપવા તૈયાર છીએ, પણ અમારી કંપનીનો એક બી માણસ ઇન્ટરવ્યૂ આપવા બી નહોતો ગયો. તો આને જે લોયલ્ટી કહેવાય એની આ ગિફ્ટ છે. આનું કોઈ ટર્નઓવર ખાલી અચીવ થયો છે કે અમે આ કર્મચારીએ વધારે મહેનત કરી એટલે મોંઘી ગાડી મળે એવું નથી. સૌથી જૂના જે અમારા પહેલાં એમ્પ્લોયી હતા 2006માં, એને સૌથી મોંઘી ગાડી અમે આપી છે, કારણ કે અમારો થિંકિંગ એ છે કે જે લોયલ્ટી છે, જે એમને વિશ્વાસ નિભાયો છે, એનો ફળ મળવો જોઈએ. કદાચ પરફોર્મન્સમાં એમના કરતાં બીજા 2010માં આવેલો માણસ વધારે સ્માર્ટ હોઈ શકે, વધારે ઇન્ટેલિજન્ટ હોઈ શકે, પણ એની જે લોયલ્ટી છે એના માટે આ રિવોર્ડ મળ્યા છે.
બિલકુલ, તો અત્યારે 2025માં 12 ગાડી આપી છે. વી વિશ કે તમે 24, 48થી લઈને ક્યાંય સુધી આંકડો આ પહોંચે અને તમામ કર્મચારીઓને તમે આ પ્રકારે જ લોયલ્ટી રિવોર્ડ આપતા રહો.
બિલકુલ, thank you. આવી ઈચ્છા તો છે જ ચોક્કસ. અને આમાં અમે સમજ્યું છે એવું કે ખાલી અમારો કોઈ એક કે બે શોખ ઘટીને 100, 125 જણ રાજી થઈ શકે છે. એટલે મારા ઘરમાં જ્યારે મેં ચર્ચા કરી કે અમે આ વર્ષે આટલો સારો વેપાર કર્યો છે, તો જનરલી મમ્મી લોકોની એવી ઈચ્છા હોય કે મોટું ઘર લઈએ કે તારા માટે મોટી ગાડી લાવે. પણ પછી જ્યારે મેં મારા મનની ભાવના વ્યક્ત કરી તો એ લોકો બહુ ખુશ થઈ ગયા કે તે બધાનું વિચાર્યું. એટલે આ મેં બીજા બી અમારા જ્વેલર્સ ભાઈઓને કે બિઝનેસવાળાને એમ કહીશ કે કદાચ આપણો એક શોખ ઘટશે, કદાચ એ દેશ ફરવાનો હોય, વર્લ્ડ ફરવાનો હોય, કાં બહુ જ મોંઘી ગાડીમાં ફરવાનો હોય, કાં બહુ જ મોટા બંગલા કે ફાર્મ હાઉસમાં રહેવાનો હોય, પણ એ ઘટાડીને આપણે જો આ લોકો માટે વિચારીએ તો ઘણું બધું સરસ થઈ શકે છે.
બિલકુલ, તો તમામ કર્મચારીઓ માટે ખૂબ જ સારા વિચારો સાથે કૈલાશ કાબરા બિઝનેસમાં અને ખાસ કરીને જ્વેલરી વર્લ્ડની અંદર નામના તો તેમણે મેળવી છે, પરંતુ હવે તેઓ પોતાની કમાણીનો ભાગ છે પોતાના કર્મચારીઓ સાથે શેર કરીને એક ઉત્તમ ઉદાહરણ છે તે પૂરું પાડી રહ્યા છે. કેમેરા પર્સન શ્રેણિક મહેતા સાથે દીપિકા ખુમાણ, News18 Gujarati, Ahmedabad.